એક પેડ મા કે નામ અભિયાન તેમજ 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ સતલાસણા ખાતે યોજાયો. સામાજિક વનીકરણ વિભાગ mehsana દ્વારા વિસ્તરણ રેન્જ ખેરાલુ તાલુકામાં સતલાસણા ખાતે 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો. મહાકાળી માતાજીના મંદિર ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સતલાસણાના ચેરમેન વિરેન્દ્રસિંહ ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયેલા મહોત્સવમાં મહાનુભાવે વૃક્ષારોપણ કર્યું હતું.
મહાકાળી મંદિર ખાતે 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ સતલાસણા તાલુકાનો યોજવામાં આવ્યો છે, શું કહેશો તેને લઈને?
આજે મહાકાળી મંદિર મિની પાવાગઢ ખાતે 75મા વન મહોત્સવની ઉજવણી કરેલ, જેમાં સહભાગી થનાર મહેરબાન અધ્યક્ષ શ્રી ભરતસિંહ ડાભી, માનનીય આપણા સાંસદ સભ્ય પાટણ તથા ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી જેઓ ત્યાં હાજર રહેલ નહીં કોઈ કારણોસર, પરંતુ આજે તેના મુખ્ય મહેમાન તરીકે વિલાસબા ચૌહાણના વતી તરીકે તથા એપીએમસીના ચેરમેન શ્રી વિરેન્દ્રસિંહ ચૌહાણે એમના અધ્યક્ષસ્થાને રહી અને આ વન મહોત્સવની ઉજવણી કરેલ તથા અન્ય સંગઠનના મંત્રીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તથા અધિકારીશ્રીઓ તમામ પણ હાજર રહેલ અને તથા વગેરે એ સ્કૂલના હિંમતપુરા, ભાટવાસ, ઉમરેચા વગેરે સ્કૂલના બાળકો, શિક્ષકગણ તમામ પણ હાજર રહેલ.
ઓકે.
75માં વન મહોત્સવની ઉજવણી મિની પાવાગઢ, ભાટવાસ, ઉમરેચા, હિંમતપુરા, નવા ભાટવાસ મુકામે ખૂબ સુંદર રીતે કરવામાં આવી. માન્ય શ્રી ભરતસિંહ ડાભી મુખ્ય મહેમાનમાં હતા અને સરદારભાઈ ચૌધરી ધારાસભ્યશ્રી હતા. અનુકૂળ સંજોગો ન હોવાના કારણે પધારી શક્યા નથી, પણ એપીએમસીના ચેરમેન શ્રી વિરેન્દ્રસિંહ કોઠાસણાવાળાના અધ્યક્ષ પદે આજે ખૂબ સુંદર પ્રોગ્રામ કરવામાં આવ્યો. વન અધિકારીઓ માન્ય શ્રી બીજી કાલર સાહેબ એમના સ્ટાફે ખૂબ સુંદર પ્રોગ્રામની ગોઠવણી કરી, એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. મિની પાવાગઢ ભાટવાસ ધામ ખૂબ સુંદર વિકાસ પામી રહ્યું છે. શંકર ભગવાનની મૂર્તિ અને ઉપર આવવા માટે ગાડીમાં કે કારમાં તમે આવી શકો એવો રોડ બનાવવામાં આવ્યો છે. આ પ્રસંગે અન્ય શ્રી સોમભાઈ તિરુપતિ બિલ્ડર્સનું પણ ખૂબ યોગદાન છે. ચારે ગામના ભાઈઓએ સહેમતથી ખૂબ સુંદર પવિત્ર ધામ બનાવ્યું છે. આપ સર્વેને વિનંતી કે એક વખત અચૂક આ ધામની મુલાકાત લો અને આવીને આ દર્શનમાં ભગવતીના દર્શન કરો વિનંતી.
Bureau report, Divyang news, Satlasana.